૧૯મી ડીસેમ્બર ૨૦૨૪, ગુરુવાર. કંઈક બનવાની અથવા કંઈક આવવાની રાહ જોવા માટે ધીરજની જરૂર પડે છે. આપણે રેસ્ટોરન્ટમાં ભોજનનો ઓર્ડર આપ્યો હોય અથવા કંઈક ઓનલાઈન મંગાવ્યું હોય તો તેના આવવાની રાહ જોવી પડે છે. પરંતુ આપણને થોડી તો ખાતરી છે જ કે કોઈ અણધાર્યા સંજોગો આવી પડે એ સિવાય એ આવશે. પ્રથમ વાંચનમાં માનોહ અને તેની પત્ની અને શુભ સંદેશમાં ઝખર્યા અને એલિસાબેથ પોતાના લગ્ન જીવનમાં સંતાન સુખ ઝંખતા હતા. શરૂઆતમાં તેઓ અપેક્ષાથી રાહ જોતા હતા, પરંતુ જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ તેઓની ધીરજ ખૂટી ગઈ અને છેવટે આશા મરી પરવારી. તેઓને ખાતરી નહોતી કે સંતાન પ્રાપ્ત થશે, પરંતુ પ્રભુ પરની શ્રદ્ધાથી અંતે પ્રભુ તેમનો ખોળો ભરી દે છે. જેમ જેમ આપણે આગમન ઋતુના અંતિમ ચરણોમાં આવીએ છીએ તેમ તેમ આપણે ખાતરી રાખીએ કે બધું પ્રભુના સમયમાં થાય છે. પ્રભુ આપણા માટે કંઈક સુંદર અને અદ્ભુત યોજના જાહેર કરી તેની ધીરજપૂર્વક રાહ જોઈએ. ઈશ્વરને માટે કશું અશક્ય નથી. એ શ્રદ્ધાથી હું કેટલે અંશે ઈશ્વર ચીંધ્યા મુશ્કેલ માર્ગે પણ આગળ વધું છું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.